આ વિડીયો બની માગળ મોકલજો કે બીજા વ્યક્તિને કામ આવી શકે જોવો આ વિડીયો તમને જો કોઈ હૃદય રોગ હોય તમારી નસો બ્લોક થઈ ગઈ હોય તમને કોઈ એટેક આવી ગયો હોય અથવા તો ડૉક્ટરે તમને કીધું કે તમારે સારવાર કરવી પડશે તમારું પમ્પિંગ જે કહેવાય પચીસથી ત્રીસ ટકા હોય અને જો તમને એવું કહે કે ભાઈ તમારે સર્જરી કરાવવી પડશે તો ચિંતા ના કરો તમારા માટે આ વિડીયો લઈને આવી ગયો છું લાઈફ સ્ટાઇલ હવે અત્યારે ગુજરાતની અંદર પહેલી વાર જે અત્યારે આઉટ ઓફ કન્ટ્રીમાં પોતે ભણીને આવ્યા છે સ્વપ્નિલ શાહ ડૉક્ટર છે અને પોતે એમને ડિગ્રી લીધી છે ડિગ્રીની વાત કરું ઇસી એફએમજીની ડિગ્રી લીધી છે અને ખાસ તમને કહી દઉં કે આ ટેકનોલોજી છે ને સ્પેશિયલ થી લઈને આવે છે ગુજરાતની અંદર પહેલી વાર આમાં નારાણની નસો ખોલવામાં આવતી હોય છે સોફ્ટવેર દ્વારા અને ખરેખર આ સારવાર કરાવો એટલે તમારી ઘણી બધી નસો ખુલી જતી હોય છે અને આની અંદર ટ્રીટમેન્ટ કરાવ તમારે કોઈ દુખાવો નથી થવાનો કોઈ તમારે ચેકા નથી મારવાના કોઈ ટેન્શન ના લેવો રોજ ખાલી તમારે એક કલાક આવવાનું છે નવ દિવસની આ સારવાર છે અને નવ દિવસ સારવારની અંદર ઘણો બધો ફેર થઈ જાવ છે તમારી નસો ખુલી જવાની છે આના સિવાય હૃદય લાગતા કોઈ પણ તમારે ટ્રીટમેન્ટ કરાવ્યું હોય અને કોઈ પણ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો આજે જ મુલાકાત લેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને દરેક લોકોને મોકલજો કોઈને ઉપયોગ થઈ જાય ને તો ભાઈ એનું કામ થઈ જાય ખાસ આ વિડીયો શેર